જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં વાસ્તુ પૂજન, જે આપણે ભવન કે મકાન કે નિર્માણ કરતા હોય એ વાસ્તુ પૂજન અન્યાશ્રય કહેવાય કે નહીં એ આપણે શાસ્ત્રોક્ત વિધિ હતા, મહાપ્રભુજીના કયા કયા વચનો એમાં મળે છે એના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે આપણે દુકાન, ઓફિસ, મકાન, કોઈ ભવનનું નિર્માણ, કોઈ મંદિરનું નિર્માણ, તો એમાં વાસ્તુશાસ્ત્રનું મહત્ત્વ ધરાવે છે. તો આપણને દ્વિધા અને શંકા ઉત્પન્ન થાય છે વૈષ્ણવોને કે ભાઈ આપણાથી વૈષ્ણવ થઈ અને એક આ પ્રકારનો અન્યાશ્રય કહેવાય તો એ આપણાથી થાય કે ન થાય. તો શ્રી મહાપ્રભુજીની વાણી એ શ્રુતિરૂપ વચનો છે, જે ષોડશ ગ્રંથો, તત્વાર્થદીપ નિબંધ, અણુભાષ્ય, શ્રી સુબોધનીજી વગેરેમાં છે. જે માર્ગનો સિદ્ધાંત સમજાવે એ માટે સિદ્ધાંતિક નિર્ધારક વચનો ગણાય. એમાં 84 અને 252 ભગવદીઓના ચરિત્રો આ સિદ્ધાંતને સમજવા અને સમજાવતા દ્રષ્ટાંતો રૂપે આપણને પૂરે છે. આ ચરિત્રોનું વર્ણન શ્રી ગોકુલનાથજીએ તેમના અંતરંગ સેવકો સમક્ષ કર્યું, જેનું શ્રવણ કરીને તે સેવકોએ કરેલી નોંધ છે, એ માટે સ્મૃતિ વચનો રૂપે ગણાય છે. આપણા માટે શ્રુતિરૂપ વચનો અક્ષરશઃ પ્રમાણરૂપ છે. જ્યારે સ્મૃતિરૂપ વચનો શ્રુતિને અનુસરતા હોય તો જ પ્રમાણ ગણાય, અન્યથા નહીં. માટે 84 252 જે વાર્તા પ્રસંગમાં બધી વાતોને સ્મૃતિ વચનનો સિદ્ધાંત ન માની શકાય. ઉદાહરણ રૂપે માધવદાસે વેશ્યા ઘરમાં રાખી તો પરેની વાર્તામાં પોતાની પાતળ સામે શ્રી ઠાકોરજીની પાતળ પરોસીને ભોગ આરોગવાની વિનંતી કરી વગેરે માટે વાર્તામાં એ બધું આવે છે. એ બધું આપણે અનુકરણ કરવું જોઈએ તેવું ન માનવું. માટે કોઈ કહે કે સમજાવે ત્યારે વિચારવું કે આ વચનો શ્રી મહાપ્રભુજીની વાણી શ્રુતિરૂપ વચનોને અનુરૂપ પ્રમાણ છે તો તે માન્ય રખાય, અન્યથા નહીં. હવે વાસ્તુ પૂજન એ શાસ્ત્રોક્ત નૈમિત્તિક કર્મ છે.
કોઈ પણ પ્રકારનું ભવન, મંદિર કે ગ્રહનું બાંધકામ કરતા પહેલાં ભૂમિપૂજન અનિવાર્ય છે, કારણ કે એ ભૂમિ એ ભગવાન વિષ્ણુની પત્ની છે. તેના ઉપર કોદાળી, પાવડા જેવા હથિયારોથી ઘા કરતા તેને અતિ કષ્ટ થાય છે. વળી ગ્રહ નિર્માણમાં વિવિધ પ્રકારની જીવહિંસા પણ થતી હોય છે. ત્યાં કારીગરો દ્વારા તે ભૂમિ અપવિત્ર થતી હોય છે વગેરે ગ્રહ નિર્માણમાં દોષો થતા હોવાથી શાસ્ત્રોક્ત નૈમિત્તિક કર્મરૂપે વાસ્તુપૂજન અનિવાર્ય છે, કેમ કે આ ક્રિયા એક શુદ્ધિકરણની પ્રક્રિયા છે. આવી રીતે જ શાસ્ત્રોક્ત કર્મો જેવા કે શ્રાદ્ધ, લગ્ન, યજ્ઞોપવીત વગેરે કરવાથી અન્યાશ્રય નથી થતો, કેમ કે અહીંયા શાસ્ત્રમાં જણાવેલ ભગવદ આજ્ઞાનું પાલન કરવું તેવો તેમાં ભાવ રહેલો છે. શુદ્ધ ભાવ અને શુદ્ધ હેતુથી કરવામાં પુષ્ટિમાર્ગી સિદ્ધાંત પ્રમાણે આ અન્યાશ્રય થતો નથી. તો ઉદાહરણ રૂપે 252ની વાર્તા પ્રસંગ 187મી વાર્તા ભૈરવને નાળિયેર આપ્યા તે વિચારી શકાય એ વાર્તા ઉપરથી. આવી ક્રિયા કરતી વખતે વિચારવું કે ભગવત સુખાર્થે કરવું, આનો હેતુ એ હોવો જોઈએ. આમ નવું બનેલું ઘર શુદ્ધિકરણ પછી ઉત્તમ થતું હોવાથી તેમાં શ્રી ઠાકોરજી પધરાવવા છે. આપણો ભાવ, આપણો નજરિયો એ હોવો જોઈએ, ભાવ આપણો, કે મારા પ્રભુને સુખાર્થે પધરાવી શકાય, કેમ કે શ્રી ઠાકોરજી ઉત્તમ વસ્તુના ભોગતા છે. આમ શાસ્ત્ર આજ્ઞા અને ભગવદ સુખ બંનેનો ભાવ સચવાઈ જાય છે. પરંતુ એવો ભાવ મનમાં ન આવવો જોઈએ કે વાસ્તુ પૂજન કરવાથી સુખ સંપત્તિમાં વધારો થશે, કોઈ બાધા નહીં નડે, આવું વિચાર કરવાથી અન્યાશ્રય દોષ લાગી શકે છે. ઘણી વખત કોઈ ઘર કે ઓફિસમાં વાસ્તુશાસ્ત્રના જાણકાર આવે અને આપણને કહે કે ભાઈ આ જગ્યા વાસ્તુ પ્રમાણે આટલા ફેરફાર કરાવો તો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ વધશે, તમારા બધાના આરોગ્યની સુખાકારી રહેશે, તમારા દીકરા દીકરીના લગ્ન નહીં થતા નડતરરૂપ છે. જો એમ કહેતા હોય અને એના વિશ્વાસમાં આપણે આવી જઈએ તો ચોક્કસ અન્યાશ્રય દોષ લાગી શકે છે, કેમ કે ભગવદ ઈચ્છા પરથી તમારો વિશ્વાસ ઉઠી ગયો.
એનો મતલબ એમ થયો, જે થઈ રહ્યું છે તેને ભગવદ ઈચ્છા માનવી એ આપણું ફરજ છે અને એ કર્તવ્ય છે આપણું કે ભાઈ જે થાય એ બધી ભગવદ ઈચ્છાથી નિર્માણ થાય છે. આપણે તો ભગવત સુખાર્થે કરવું છે તેવા ભાવને આગળ કરીને સુખ સમૃદ્ધિ વધે તેવી ગોપ્ય ભાવવાળી લાલચ કે વિચારધારા હોય ત્યારે આ અન્યાશ્રયનો દોષ લાગી શકે. તો પછી તેને આચરણમાં મૂકવાથી શું ન થાય? માટે આવા વિચારો મનમાંથી કાઢી નાખી આ આપણી કસોટી થઈ રહી છે તેવો ભાવ દ્રઢ કરવો જોઈએ. 84 વૈષ્ણવની વાર્તા ક્રમાંક 4 અને વાર્તા 76માં પદ્મનાભદાસજી અને સંતદાસજી, જેમની પાસે દોમ દોમ સુખ સાહેબી અને સમૃદ્ધિ હતી, એ બધું વયું ગયું, જતું રહ્યું. તેમણે લાકડા વેચ્યા, કોડી વેચી, શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંત મુજબ ભગવત સુખાર્થે જ ભગવત સેવા કરી. ન તો કોઈનું લીધું કે ન કોઈની પાસે હાથ લાંબો કર્યો અને ન કોઈ શાસ્ત્ર આજ્ઞા વિરુદ્ધ એને પૈસા કામવાનો કે પૈસા મેળવવાનો ઉપાય પણ કર્યો. જે થાય તે ભગવદ ઈચ્છાથી થાય છે તેવું માની અને મનમાં એને દ્રઢ કર્યું. આપણી જે પરિસ્થિતિ છે તેમાં ભગવદ ઈચ્છા માનવી, ભગવત સુખાર્થે તેનો વિનિયોગ કરવો અને અસમર્પિત અન્યાશ્રયનો ત્યાગ મુખ્ય હોવાથી તેમાં એ દ્રઢ થવું. આપણા મનમાં અન્યાશ્રયનો કરવાનો વિચાર આવે ને તો એમ માનવું જોઈએ કે કાંઈક ખાનપાનમાં દોષ આવી ગયો અથવા લૌકિક માયા આપણને લલચાવી ની કંઈક કસોટી કરી રહી છે. આમાંથી આપણી દ્રઢ શરણાગતિની ભાવના જ આપણને બચાવી શકે. કદાચ ભૂલથી અન્યાશ્રય કરવાનો વિચાર આવી જાય ત્યારે દીનતાપૂર્વક દંડવત કરી પ્રભુને માફી માગી લેવી. આવેલા આ વિચારને પ્રોત્સાહન ન આપવું અને ભગવદ ઈચ્છા અને ભગવદ લીલા માનવી. 252 વૈષ્ણવની વાર્તા ક્રમાંક 213માં આવે છે કે પત્નીને દ્રવ્યની ખૂબ જ લાલસા હતી. પાડોશણ જે કુળદેવતાની આરાધના કરતી હતી એની પાડોશણ, તેનો સંગ તેણે કર્યો અને પતિને સમજાવી લલચાવી અને કુળદેવતાની આરાધના કરવા માટે પૂજાનો સામાન લેવા મોકલ્યા. એને દ્રઢતા ન હોવાથી અહીં આશ્રય ખંડિત થયો. પતિ સામાન લેવા ગયો, ભૂલથી રૂપિયાની થેલી બદલાઈ ગઈ.
અને વેપારીએ કોટવાળને બોલાવી અને તેને પકડાવ્યો અને ગધેડા ઉપર ઊંધો બેસાડી મોઢું કાળું કરી આખા ગામમાં એનો ફજેતો કર્યો. ઘરે આવ્યો ત્યારે બંનેને પોતાની ભૂલ સમજાય, કેમ કે પ્રભુ ઉપરથી વિશ્વાસ ઉઠી ગયો. 252 વૈષ્ણવની વાર્તા 205માં લાડવાણિયાની વાર્તા આવે છે. તેનો પાડોશી કણબી પટેલ દ્રવ્ય માટે કુળદેવતાની ઉપાસના કરતો હતો અને રાત પડે એટલે ધૂપ, મંત્રોચ્ચાર, ડાકલા આવા બધા અવાજો કરે તો આ વૈષ્ણવને ત્રાસ થતો હતો. પોતાના શ્રી ઠાકોરજીને આ ત્રાસરૂપ છે તેવા વિચારથી તેણે પાડોશીને આવું ન કરવા વિનંતી કરી, કેમ કે ન્યાય એના પ્રભુનું સુખ વિચાર્યું. આની ભલે પાડોશી પોતાની સાધના કરતો હતો પૈસા માટે, હા તે બધું, પણ આને એ નહોતું ગમતું. પણ તે પાડોશી ન માન્યો. છેલ્લે તે લાડ વૈષ્ણવ વાણિયાએ તે પાડોશીને કહ્યું કે ભાઈ, તું આ ધન માટે આ ધમ પછાડા કરે છે તો તને દ્રવ્ય મળી જાય તો તું બધું આ છોડી દઈશ ને? કેમ કે એનો ભાવ એ હતો કે આ રોજ ડાકલા ને આ બધું એવું કરે તો પ્રભુને સુખ થાય એમ નહોતું, બાજુમાં જ રહેતો. તો તેણે હા પાડી કે ભાઈ, એના માટે તો હું આ કરું છું ધન સંપત્તિ મેળવવા માટે. તો તે પોતે સૂઈ ગયો કે તને મળી જશે, આને કીધું. અને અચાનક તે રાતના તેના ઘરની ભીત પડી અને ભીત પડતા જ તેમાંથી ઘણું બધું દ્રવ્ય નીકળ્યું. પાડોશી આ લાડવાણિયાને જઈ અને પગે પડ્યો, બધી વાત કરી અને હવે કહ્યું તે દરેક વાત તમારી હું માનીને જીવન હું જીવીશ. પછી લાડવાણિયાએ તેને આવું ન કરવા સમજાવ્યો, સેવા પ્રકાર બતાવ્યો, શ્રી ગુસાઈજીની પાસે મોકલ્યો, સેવા પધરાવી, સેવા કરવા લાગ્યો. સતત તે લાડવાણિયાના સંગમાં રહેતો, સંપર્કમાં રહેતો, એનો જ સંગ કરતો. લાડવાણિયો તેને જ્યારે મળે ને ત્યારે આગ્રહપૂર્વક એને ચેતવતો આ ભાઈને, પાડોશીને, કે તું તારા ઘરમાંથી કોઈ પણ અન્યાશ્રય હવે ન કરતો, તેનું ધ્યાન રાખજે, કેમ કે અન્યાશ્રય મહાન બાધક છે. વાર્તામાં આવે છે તેની પાસે અઢળક દ્રવ્ય થયેલું જોઈ દ્રવ્યના લાલચુ સગા સંબંધી જોશી ભુવાઓ તેની પાસે બધા માંડ્યા આવવા અને અમુક ક્રિયા કરવા એને સમજાવતા. લાડવાણીઓ ઘરના બધાને તેને એક જ વાત સમજાવતો કે ભૂલમાં પણ જો અન્યાશ્રય થઈ ગયો તમારાથી તો આ બધું તમારું છે એ બધું પાછું વયું જાય, એટલે સાવચેત રહેજો. ભગવદ ઈચ્છાને, ભગવદ લીલાને કોણ સમજી શક્યું છે? એક વખત ઘરના સભ્યોના કહેવાથી અન્યાશ્રયને પ્રોત્સાહન આપનારી ક્રિયા એનાથી થઈ ગઈ. ક્રમશઃ બધી દ્રવ્ય સંપત્તિનો નાશ થયો.
સગાવાલા જે મધમાખીની જેમ આસપાસ બધા રહેતા ને તેમણે પણ એનો સાથ છોડી દીધો. તે પાછો લાડવાણિયા પાસે આવ્યો અને પોતાની આપવીતી કહી કે અમે તો હતા ન્યા ને ન્યા. પોતાના ઘરે તેને રાખ્યો, રોજ પ્રસાદ લેવડાવતો આ લાડવાણિયા, સત્સંગ કરતો. તો આ વાર્તા પ્રસંગ ઉપરથી બધું આપણે સમજી શકીએ છીએ. એવી જ રીતે વાસ્તુ પૂજન શાસ્ત્ર આજ્ઞા હોવાથી નૈમિત્તિક કાર્ય રૂપે કરવું જોઈએ. શાસ્ત્ર આજ્ઞાને માન આપવા, પરંતુ તેમાં સકામ ભાવ લાવ્યા વગર, વિશ્વાસ રાખ્યા વગર, નહીં કે આ પૂજન કરવાથી મારું શ્રેય થવાનું છે તેવા ભાવથી. સંપ્રદાયના સિદ્ધાંતને જાણકાર વૈષ્ણવ તેમના પત્રમાં જણાવે છે કે વાસ્તુ પૂજન વારંવાર કે પ્રત્યેક દિને વર્ષે માસે કરવાનું હોતું નથી. વાસ્તુશાસ્ત્રના પ્રણેતા ભગવાન વિશ્વકર્મા છે. વ્યક્તિ જ્યારે પોતાના ભૌતિક જીવનમાં નૂતન નિવાસ કે ગૃહ નિર્માણ કરે ત્યારે ગૃહ પ્રવેશ પહેલાં કરવામાં આવતું આ એક શાસ્ત્રોક્ત નૈમિત્તિક કર્મ કહેવાય. કોઈ પણ પ્રકારનું બાંધકામ કરતા પહેલાં ભૂમિપૂજન પણ અનિવાર્ય માનવામાં આવે છે, કારણ કે ભૂમિ એ ભગવાન વિષ્ણુની પત્ની છે, તો એને બહુ કષ્ટ થયું હોય જે એને માટે બધું આ નિર્માણ કરતા હોય ભવન, તો એના દોષના પ્રાયશ્ચિત રૂપે છે આ. વળી ગૃહ નિર્માણ વખતે વિવિધ પ્રકારની જીવહિંસા કારીગરો દ્વારા બધું અશુદ્ધિ થઈ હોય, તો આથી આ સઘળા દોષોના નિવારણથી વાસ્તુપૂજન કર્યા બાદ જ ગૃહ પ્રવેશ કરવો જોઈએ. વાસ્તુપૂજન તો એક ભૂમિ શુદ્ધિકરણની જ પ્રક્રિયા છે. હવે વાસ્તુપૂજનના બીજા પ્રકારમાં આપણે જોઈએ, જેમાં ભૂમિની શુદ્ધિકરણ માટેની પ્રક્રિયા છે, પણ જેમાં શાસ્ત્રોક્ત પૂજા, જેમાં આગળ આપણે કહી ગયા પ્રમાણે 252 ને 187ની વાર્તા વિચારવી, તેના અંગભૂત દેવોનું આહવાન કરીને ગૃહમાં સ્થાપિત કરવામાં આવે છે. વાસ્તુ પૂજન થઈ ગયા બાદ તેઓ વિદાય લે છે, વિસર્જન. તો તેઓ પત્રમાં ઉમેરતા જણાવે છે કે વાસ્તુ પૂજન વિનાના ગ્રહમાં નિવાસ કરવાની વાત તો બાજુએ રહી, પરંતુ આવા પૂજન રહિત ગૃહમાં શ્રી ઠાકોરજી પણ પધરાવી શકાતા નથી અને શ્રી વલ્લભકુળની પધરામણી પણ કરી શકાતી નથી. લગ્ન, યજ્ઞોપવિત જેવા શાસ્ત્રોક્ત કર્મો પણ આવા વાસ્તુ પૂજન રહિત અપવિત્ર ગૃહમાં કરી શકાતા નથી. પ્રાચીન સિદ્ધાંતનિષ્ઠ ગોસ્વામી બાળકો આવા અપવિત્ર ગ્રહમાં પધારતા પણ નહોતા, આ તેમનો અનુભવ પણ છે. તો આ રીતે વાસ્તુપૂજન કરવાથી જો કોઈ સકામ ભાવ હોય તો જરૂર અન્યાશ્રય છે, પણ જો નિષ્કામ ભાવ હોય અને પ્રભુના સુખાર્થે જો વિચારતા હોય તો વાસ્તુપૂજન આ નૈમિત્તિક કર્મ છે, એમાં કોઈ અન્યાશ્રય છે નહીં. શ્રી વલ્લભા.